દ્વારકામાં સુદામા ગયા પછી દ્વારકામાં શાંતિ અખંડ હતી. પણ એકવાર બન્યું એવું, ભગવાન શ્રી કૃષ્ણના દીકરા શાંબે એકવાર ભૂલ કરી ગયા. દ્વારકામાં ઘણા બધા ઋષિમુનિઓ આવ્યા, નારદ, કર્વ, વિશ્વામિત્ર આદિ અનેક બ્રાહ્મણો આવ્યા, એની સામે મસ્કરી કરી. કૃષ્ણના દીકરા શાંબે સાડી પહેરી અને પૂછ્યું કે મારા ગર્ભમાં દીકરો આવશે કે દીકરી? આંખ બંધ કરીને જોયું બધા ઋષિમુનિઓ, ઓહો, કૃષ્ણના દીકરા હોવા છતાં બ્રાહ્મણોની મશ્કરી કરે છે. શ્રાપ આપી દીધો, તમારા ગર્ભમાંથી મુસળ પ્રગટ થશે અને આ મુસળથી તમારા કુળનો નાશ થશે. બ્રાહ્મણનો ભયંકર શ્રાપ થયો. બધા ડરતા ડરતા આવ્યા છે ઉગ્રસેન પાસે. ઉગ્રસેનને કહે છે કે શું કરવું? વસુદેવજી આઈડિયા આપે, કામ કરો, આ મુસળનો ટુકડો છે ને એને ઘસી નાખો. બસ એ જ સમય એ દરિયા પાસે ઘસવામાં આવ્યો. એ ઘસ્યું ત્યાં પાવડર તણાતો તણાતો સોમનાથના દરિયા સુધી પહોંચ્યો. એક નાનો અમથો ટુકડો ઘસતા ન ફાવ્યો, દરિયામાં પધરાવી દીધું. માછલી ગળી ગઈ. એ માછલી પારધીના જાલમાં આવી. માછલી ચીરી, તેમાંથી લોઢાનો ટુકડો નીકળ્યો. ઓલા પારધીએ તીરની ઉપરની ફણા બનાવી. અને આ બાજુ દ્વારકામાં બ્રાહ્મણોનો શ્રાપ થયો. કૃષ્ણને ખબર પડી એટલે શ્રી કૃષ્ણએ બધાને બોલાવીને કીધું, સાંભળો, આજથી સાતમા દિવસે દ્વારકા ડૂબી જવાની છે. હે યાદવો, તમારા હાથમાં જે આવે લઈ અને નીકળી જાઓ. 56 કોટી યાદવો હતા હો, એક બે નહીં 56 કરોડ થાય. વિચાર કરો શું ન કરી શકે. પણ 56 કોટી યાદવોમાં કૃષ્ણની કોઈ વાત ન માની. બધા દારૂની બોટલ લઈને નીકળ્યા હો. દારૂની બોટલ લઈને નીકળ્યા, પ્રભાસ સુધી આવ્યા. બધા એટલો બધો દારૂ પીયો, એટલો બધો દારૂ પીયો કે ઓલા જે વનસ્પતિ, ઓલો ઘસેલો પાવડર હતો ને એમાંથી વનસ્પતિ ઉગી હતી. એ ઐલ નામની વનસ્પતિથી અંદરો અંદર ઝઘડી અને બધાય ખતમ થઈ ગયા. 56 કરોડ, ખાલી કલ્પના કરજો. અને કૃષ્ણે પોતાની સામે જોયું, પોતાના પોતાના સંતાનો, પોતાના પોતાના દીકરા દીકરા એના દીકરા સામે સામે કપાઈ ગયા બધા. દાઉજી મહારાજ કનૈયાને કહે છે, કૃષ્ણ આ બધું શું થાય છે? ઠાકોરજીએ કીધું, બસ હવે બધી માયા આપણી વે સંકેલવાનો સમય. દાઉજી મહારાજે કીધું, હું પેલા આવ્યો હતો તો હું પેલા જાઉં છું. બસ કનૈયાને પ્રણામ કરી દાઉજી મહારાજ સોમનાથના દરિયામાં સમાઈ જાય છે. બોલ શ્રી દાઉજી મહારાજ કી
જય.
પ્રાચીના પીપળા પાસે મૃત્યુની વાટ જોતા જોતા કનૈયો પગ ઉપર પગ ચડાવીને બેઠો છે. એ જ સમયે ઉદ્ધવજી આવ્યા. ઉદ્ધવજી આવ્યા. ઉદ્ધવજી નાકમાં આંસુ, કીધું, ભગવાન તમે જવાના? તો કે હા, પણ વૈષ્ણવોનું શું? વૈષ્ણવ માટે કાંઈક તો આપો. ભગવાને પોતાના શરીરમાંથી ભાગવતજી આપ્યું.
કળિયુગમાં જે કોઈ વ્યક્તિ શ્રી કૃષ્ણ કહે છે ભાગવત સાંભળે, ભાગવતના દર્શન કરે, ભાગવતની પરિક્રમા કરે, સાક્ષાત કૃષ્ણ જ એને મળ્યા છે એવો ભાવ રાખજો. ઉદ્ધવજી ત્યાંથી નીકળે છે. ગઈકાલે મેં તમને કથા કરી છે કે ઉદ્ધવજી જ્યારે જાતા હતા ત્યારે કીધું છે, ઉદ્ધવજી ક્યાંય પણ વિદુર મળે ને તો મારી યાદી આપજો. ઉદ્ધવજી ગયા, આ બાજુ અર્જુન આવ્યો છે. અર્જુનને કહે છે કે મારી 16,100 રાણીઓને લઈને તમે જાઓ. અર્જુન ઘણી બધું સમજાવે, ભગવાન તમે પણ આવો. તો કે નહીં, મારી લીલા સંકેલવાનો સમય આવ્યો. અર્જુન 16,100 રાણીઓને લઈને જાય છે અને છેલ્લે દારૂક આવ્યો. દારૂક ભગવાન શ્રી કૃષ્ણના સારથી છે. કૃષ્ણને કહે છે તમે આ રથમાં બેસી જાઓ, અહીંયાથી દૂર લઈ જાઓ. એ સમય ભગવાને કીધું નહીં દારૂક, આ રથમાં નથી, હવે મારા માટે ઓલો રથ આવે છે. કીધું ભગવાન પણ એકલા તમે જાઓ છો. ભગવાન કહે છે દુનિયામાં હરેક વ્યક્તિ એકલા જ આવે છે અને બધાએ એકલું જ જવાનું છે.